નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સ્માર્ટ સિટી વડોદરાના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ તળાવમાં ગટરના ગંદા પાણી ઠાલવવામાં આવતા અસહ્ય દુર્ગંધથી રહીશોની દયનીય સ્થિતિ બની છે. સ્માર્ટ સિટી કહેવાતા વડોદરાના તળાવો નરકાગારથી ઉભરાઈ રહ્યા છે. વડોદરા શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ તળાવ નરકાગારથી ઉભરાઈ રહ્યું છે, જ્યાં બારે માસ ગટરના ગંદા પાણી ઠાલવવામાં આવે છે. પરિણામે મચ્છરોનો ઉપદ્રવ અને અસહ્ય ગંદકી હવે આ વિસ્તારની ઓળખ બની ગઈ છે. આ સાથે માથું ફોડી નાખે તેવી અસહ્ય દુર્ગંધથી રહીશોની દયનીય સ્થિતિમાં વધારો કરે છે. સમયાંતરે તળાવમાં લીલ અને જંગલી વેલાની સફાઈ કરવામાં આવે છે, પરંતુ તેનો કચરો પણ તળાવના કાંઠે ઠાલવી દેવાય છે. પરિણામે પંદર દિવસ બાદ સ્થિતિ યથાવત થઈ જાય છે. આજે રહીશો દ્વારા સ્થાનિક કાઉન્સિલર બાળુ સુરવીને રજૂઆત કરતા તેઓ સ્થળ પર દોડી ગયા હતા.
અમારા વિસ્તારમાં કાશી વિશ્વનાથ તલાવ, લાલબાગ તલાવ અને સિદ્ધનાથ તલાવ જે આવ્યા છે, એમાં તમે જોઈ શકો ગટરનું ગંદુ ડ્રેનેજનું પાણી અધિકારીએ ડાયરેક્ટ સીધું ને સીધું છોડી દીધું છે અને વારંવાર રજૂઆતો કરી છે. અને તમે જોઈ શકો જે તલાવની બાજુમાં કાશી વિશ્વનાથનું મંદિર છે, ભોલેનાથનું, હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય, એટલી ખરાબ દુર્ગંધ મારતી હોય છે. બાજુમાં પંદરસોથી બે હજાર પરિવારો રહેતા હોય, રાસ્તમ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ હોય, ઢાઈબર સોસાયટી હોય, એસઆરપીનો આજુબાજુનો તમામ વિસ્તારમાં. અને અમારા વિસ્તારમાં જે ત્રણ જગ્યાથી વરસાદી કાસ, એક પોલો ગ્રાઉન્ડથી વરસાદી કાસ જાય, એક નવાપુરા થઈને એસઆરપી થઈને જતી હોય, એક જવાહર શ્રી શ્રદ્ધા સોસાયટી લાલબાગ કુંભારવાડાથી જે વરસાદી કાસ જાય, એ તમામ વરસાદી કાસમાં વગર ચોમાસાએ ગટરથી પાણી છલોછલ ભરેલું હોય છે. અને પચીસ પચીસ વર્ષથી સત્તા પર બેઠા પછી પણ આવી કામગીરી નહીં કરી શકતા હોય અને પાંચ હજાર પંચાવનસો કરોડનું બજેટની વાતો કરતા હોય, ત્યારે ખરેખર આ જે કામગીરી કરવાની હોય, લોકોને જે મુશ્કેલી પડતી હોય, સાંજે પાંચ વાગ્યા પછી એટલા બધા મચ્છરો થઈ જાય છે કે આખા વડોદરા શહેરમાં સૌથી વધારે મચ્છરો કઈ હશે તો અમારા રાસ્તમ સોસાયટી, કાશી વિશ્વનાથ તલાવ, લાલબાગ તલાવના આજુબાજુના તમામ વિસ્તારમાં હોય છે. એટલે વારંવાર અમે રજૂઆતો કરી છે, અમે દરખાસ્ત પણ મૂકેલી, આ બજેટની સભામાં દરખાસ્ત મૂકેલી કે ખરેખર આ જે કંઈ ગટરના કનેક્શનો વરસાદી કાસમાં નાખવામાં આવે છે એ તમામ બંધ કરી દેવામાં આવે, એનાથી પછી તલાવમાં જે ગટરનું પાણી આવે છે એ બંધ થશે. પણ કોઈ પણ જાતની કામગીરી હજુ હાથ પર લીધી નથી અને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને, તમામ લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાના ખર્ચે શહેરના તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું, જે બાદ હવે આ તળાવમાં ગટરના પાણી સીધે સીધા ઠલવાય છે, ત્યારે સ્માર્ટ સિટી શું આને કહેવાય જેવા અનેક સવાલો ઊભા થયા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.